અમદાવાદમાં વકફ બોર્ડના કાયદાના દુરુપયોગ અંગે નોંધાઈ છે ફરિયાદ. વકફ બોર્ડના દુરુપયોગ બદલ પાંચ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. કાચની મસ્જિદ વિસ્તારમાં આવેલી છે પાંચ હજાર ચોરસ મીટર જગ્યા, જે જગ્યાના ટ્રસ્ટી તરીકે ન હોવા છતાં સો મકાનો બનાવી દેવાયા હોવાનો ખુલાસો થયો છે. સો મિલકતો ઊભી કરી ભાડું ઉઘરાવી રૂપિયાનું અંગત કામમાં ઉપયોગ કરાતો હોવાનો પણ ખુલાસો. બંને ટ્રસ્ટના બેંક એકાઉન્ટમાં રકમ જમા ન કરાવી છેતરપિંડી આચરી હોવાનું પણ ખુલ્યું છે. ઉર્દુ શાળા સ્કૂલમાં ભૂકંપ વખતે થયું હતું વ્યાપક નુકસાન. જે સમયે સ્કૂલ ચાલી શકે તેમ ન હોવાનું કહી એએમસી સાથે કર્યો હતો કોન્ટ્રાક્ટ. સ્કૂલને રિનોવેશન કરી પરત આપવાની પણ અપાઈ હતી સૂચના. જે જગ્યામાં દસ દુકાન બનાવી બે પોઈન્ટ પચીસ લાખ કિંમત અને દસ હજારની એક દુકાનનું ભાડું વસૂલતા હોવાનો ખુલાસો થયો છે. દુકાનનું ભાડું દસ હજાર, જ્યારે મકાનનું ભાડું ત્રણસો તેત્રીસથી છ હજાર રૂપિયા સુધીનું વસૂલાતું હોવાનું ખુલ્યું છે. સો કરોડની આસપાસની આ મિલકત હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. અરજી બાદ એએમસી વકફ બોર્ડના અભિપ્રાય બાદ પોલીસે આ અંગે ગુનો નોંધ્યો છે. મુખ્ય આરોપી સલીમ ખાન પઠાણ આ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી સલીમ વિરુદ્ધ આર્મ્સ એક્ટ, હથિયાર, મારામારી જેવી ગંભીર ગુનાઓ પાંચેય આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
મ્યુનિસિપાલિટી સાથે તેઓએ ઓગણીસો ને સિત્તેરમાં એક કોન્ટ્રાક્ટના ભાગરૂપે ટ્રસ્ટે મ્યુનિસિપાલિટીને આ સ્કૂલ વાપરવા માટે આપેલી હતી, ત્યારે એમણે પરત લઈ અને એને રિનોવેશન કરીને પાછું આપવાની જે મૂળ શરત હતી એ મૂળ શરતનો પણ ભંગ કર્યો. સ્કૂલ તોડી પાડ્યા પછી ત્યાં કુલ જેટલી દસ જેટલી દુકાનો બનાવી અને એમાં એક એમણે પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન કંપનીના નામે રાખી અને નવ દુકાનો જે એમણે એડવાન્સ રૂપે નવ દુકાનોના એડવાન્સ રૂપે બે લાખ પચીસ હજાર પર દુકાન પ્લસ દસ હજાર દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું, લોકોની સેવા માટે વપરાવવું જોઈતું હતું, એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું છે.
અમારે ઉર્દુ સ્કૂલ હતી, એ પણ તોડીને આ લોકોએ દુકાન બનાવી નાખી, દસ દુકાન બનાવી અને ત્યાંથી પણ મોટું ભાડું વસૂલ કરતા હતા, બરાબર છે. અને એના માટે અમે ફરિયાદ કરી સાહેબને, હવેલી સાહેબને, અને સાહેબ અમને બોલાવીને બહુ સારું કામ કર્યું છે પીઆઈ સાહેબે, અને આ આને લોકઅપ કરી છે. અમે આવું ઈચ્છે છે કે આવા માણસની જામીન ના થવી જોઈએ. અમને બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનામાં લગભગ ખબર પડી કે આ ટ્રસ્ટી નથી, તો અમે વાંધા અરજી મૂકીને આને ટ્રસ્ટમાં જવાથી રોકી લીધું છે. એના પછી બધી કાર્યવાહી થઈ છે.